ત્રણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચીટિંગના ગુનાનો ફરાર આરોપી આખરે પકડાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ જયદીપસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ચીટિંગના ગુનામાં ફરાર આરોપી મહેન્દ્રપુરી લાલપુરી ગુસાઈ, રહેવાસી હંગામી આવાસ ભુજવાડો, નાગોર ગામના બસ સ્ટેશનની બાજુમાં આવેલ ચાની હોટલ પાસે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા બાતમી મુજબનો ઈસમ મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા પ્રાગપર, સાંતેજ તથા સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચીટિંગના ગુના કામે ધરપકડથી ફરાર હોવાથી હકીકત જણાતા તે બાબતે તપાસ કરતા ગુના દાખલ થયેલ હોય, જેથી મજકૂર ઈસમને સીઆરપીની કલમ મુજબ અટકાયત કરી માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.